ઓ જીવું છું રસીલા તારા મુખડાને જોતી, રસીલા રસીલા હે મારા નાથ રસીલા. હા, હૈડાના હાર મારા હૈડાના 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 હાર પ્યારા નથડી મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હૈડાના હાર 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 હૈડાના હાર મારા નથડી ન મોતી, હૈડાના હાર નથડી ન મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. જય સહજાનંદ મહારાજ, જય સહજાનંદ મહારાજ, જય સહજાનંદ મહારાજ, જય સહજાનંદ. હા, રાહુલ ભગત. હાથ ખાલી હે મગર વ્યાપાર, આદમી હું આદમી પે. હા, જય હો. ઓ મુખડું જોઈને તારું મોયું મન મારું, હા ઓ મુખડું જોઈને તારું મોયું મન મારું, પિયર સાસરિયું સર્વે થયું મને ખારું, પિયર સાસરિયું મને થયું મને ખારું, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી.
ઓ ઓ અધર અમૃત પાને થઈ હું તો ઘેલી, ઓ અધર અમૃત પાને થઈ હું તો ઘેલી, નિશંક થઈ છું લજા લોક કેરી મેલી, નિશંક થઈ છું લજા લોક લજા મેલી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન. ઓ નટવર નિરખી તુને અંતર ઠરે છે. આ મનોહર મૂર્તિના તમે દર્શન કરો. એકમાત્ર મંદિર, મને પૂજ્ય નૌતમ સ્વામી મહારાજે કીધું હતું કે સ્વામિનારાયણ ભગવાને પોતે સ્વયં ત્યાં મંદિરમાં હાજર રહીને પોતાની મૂર્તિમાં પ્રાણ પૂર્યા હોય એવી ઇતિહાસમાં અત્યાર સુધી એકમાત્ર ઘટના છે સાહેબ. આ મૂર્તિ જોઈ અને જેનું મન ઠરતું હોય, આ મૂર્તિના દર્શન કરી જેનું મન ઠરતું હોય એ બે હાથ ઊંચા કરી સ્વામિનારાયણ ભગવાનનો જયનાદ કરે. પ્રેમથી બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિ કૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ ભગવાનની.
હજી પાછળથી અવાજ નથી આવતો ભગવાન. આમ તો હું તો ઊભો થાવ તો દેખાય એમ છે, પણ પરમાત્માના ખોળામાં બેઠા છે મારા મારા બાપ. આપણે બધા ભાગશાળી છીએ કે આ ઘડીના, હું વારંવાર એ ઘટનાને દોહરાવીશ કે આ ઘડીના સાક્ષી બનવાનો અવસર તમને મને મળ્યો છે. બાકી કેટલાય હરિભક્તો એવા ઈચ્છાઓમાં, આશાઓમાં ક્યારે વડતાલના આંગણે અવસર આવે ને અમે જાય, પણ આયુષ નીર તણ અંજલિ ટપકત શ્વાસો શ્વાસ હરિ ભજાવીને જાત હે અવસર ઈસરદાસ, એવું છે આ. એટલે નટવર નિરખી તુને અંતર ઠરે છે, ઓ નટવર નિરખી તુને અંતર ઠરે છે, દુરીજન લોક ઘોળ્યા દાજીને મરે છે, દુર્જન લોક ઘોળ્યા દાજીને મરે છે, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. સ્વામી, આપણા ગુજરાત કચ્છ કાઠિયાવાડમાં એક કહેવત છે કે ખવડાવીને ખાય તો ઠાકર રાજી થાય. આ જે ઠાકર પરમાત્મા બેઠો છે, બધા એને ખવડાવીને ખાય, અહીંયા ઠાકર રાજી થાય. તો મને એવું લાગે છે કે વડતાલનો આ દ્વિશતાબ્દી મહોત્સવ છે, આટલી બધી માનવ મેદની, આટલા બધા ભાવકો, આટલા બધા શ્રાવકો, આટલા બધા ભાવિક ભક્તો બેઠા છે, તો બધાને ગવડાવીને ગાય તો ઠાકર કેવો રાજી થાય? ગાવાની તૈયારી છે મારા ભગવાન તમારી? એક જ કડી ગાવાની છે તમારે. જીવું છું રસીલા તારા મુખડાને જ્યોતિ. મારા ભગવાન, હું તમને જગ્યા આપીશ, અહીંયા ઉપાડ લેજો, કારણ કે આ સમય એવો વિકટ ચાલે છે. યહાં તો કોઈ કિસે રાસ્તા નહીં દેતા, મુજે ગિરા કર જો તુમ ચલ શકો તો ચલો. એટલે ગાય ગા ઉપાડ લેજો. નટવર નિરખી તુને અંતર ઠરે છે, દુરીજન લોક ઘોળ્યા દાજીને મરે છે, દુરીજન લોક ઘોળ્યા દાજીને મરે છે. હો હૈડાના હાર પ્યારા નથડી ન મોતી, હૈડાના હાર પ્યારા નથડી ન મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતો. જય સહજાનંદ ભગવાન. આ જુ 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 ઓ ઓ यशोदा का नंद लाला ब्रिज का उजाला है, मेरे लाल से तो सारा जग जिल मिला। जू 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 जू। ओ હજારો વર્ષની આવી એક માત્ર મુખડાને જોતી. હા, સ્વામીજી નવતમ સ્વામી સાથે અનેકવાર મારે સત્સંગ થયો છે, અનેકવાર એમના જ્ઞાનનો લાભ મને મળ્યો છે. સ્વામી આ આ કડી આવ્યું ને એટલે મને એ વાત આવી, વિચાર આવ્યું કે બ્રહ્માનંદજી સ્વામી મહારાજને સહજાનંદ સ્વામી મહારાજ કેમ એટલો બધો પ્રેમ કરતા, કેમ એટલા બધા વાલા હતા? આપે મને જણાવ્યું હતું કે પરમાત્મા જ્યારે સ્વધામમાં જવાના હતા ત્યારે એમને બ્રહ્માનંદ સ્વામીને મૂળી મોકલી દીધા હતા. હા, કે આ આ આ સ્વામી એવો છે, મને જવા નહીં દે. એનું કારણ આ કડીમાં બ્રહ્માનંદ સ્વામી લખે છે, મન કર્મ વચને હું થઈ રહી તારી. એ ભગવાન જીવતો બેઠો છે, ભગવાન હાજરા હાજર છે, પણ આપણી આપણી તૈયારી જોઈ. અમારે મુરબ્બી લોક સાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાનભાઈ એમ કે સ્વામી કે તમે આંગણામાં દાણા નાખો તો પંખીડા આવે, ચકલા આવે, કબૂતર આવે, કદાચ હાચા મોતીડા નાખો તો હાચા હંસલાય આવે, અને ઈના અહીં આંગણામાં તમે ઉકળો કરો તો ગધેડા પાટું પાટું આવે. તમારી તૈયારી કઈ છે સાહેબ? હા, ભગવાન બિલકુલ તૈયાર છે. આ બોલે એ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન, અંતર વચાળે એટલું કે આંખ ને ભાળે કાન. આ બોલે એ બીજો છે નહીં, પણ આમાં મનથી વરાય તો કર્મથી નથી વરાતું, કર્મમાં ક્યાંક ડગી જાય છે. બહુ ભેગું કરીને કર્મ હારું કરી તો પાછું વચન ચૂકી જવાય છે. ત્રણેયથી તમે સહજાનંદ સ્વામીની શરણાગતિ સ્વીકારો તો ભગવાન હાજરા હાજર તમારે પડખે જ ઉભો છે મારા બાપ. મન કર્મ વચને હું તો થઈ રહી તારી, ઓ મન કર્મ વચને હું તો થઈ રહી તારી, મુખડા ઉપર બ્રહ્માનંદ વારી વારી, મુખડા પર જાય બ્રહ્માનંદ વારી વારી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હજી એકવાર તાળીઓના નાદ સાથે મારા બાપ તમે ગાઓ તો ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ રાજી થાય, બ્રહ્માનંદ સ્વામી રાજી થાય, સહજાનંદ સંતો જે અત્યારે બિરાજમાન છે એ બધા રાજી થાય. મારા વાલા તાળીઓના નાદ સાથે ગાવાનું છે, એક જ કડી, પછી મારે જ ગાવાના છે. ઓ જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, હૈડાના હાર પ્યારા નથડી ન મોતી, હૈડાના હાર પ્યારા નથડી ન મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હા, ઓય હાથ ઉપર. જેને સહજાનંદ સ્વામી મહારાજ વાલા હોય, જે વડતાલ દી શતાબ્દી મહોત્સવમાં મન કર્મ ને વચનથી ભગવાનને માનતો હોય, જેને સનાતની હોવાનું ભારતીય હોવાનું ગૌરવ હોય એ બોલજો તાલી વગાડીને, બાકી બધા બેઠા રહેજો. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, સ્વામી નારાયણ નારાયણ હરે હરે. તાલે સ્વામી નારાયણ નારાયણ હરે હરે. ઓ તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે. તાલી તાલી ઓય, જે તાલી નો વગાડે એની એના પાડોશીના સોગન છે ભાઈ. ઓ તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે. તમે છે ને તાળી, આ ભગવાને હાથ તાળી વગાડવા દીધા છે, કાં સારા કર્મ કરવા દીધા છે. આમ આમ હાથમાં ફોડલા પડ્યા હોય ને તાળી વગાડે એમ ન વગાડો મારા બાપ, આખો મંડપ ગાજે એમ તાળી વગાડો. સ્વામી નારાયણ નારાયણ હરે હરે. ઓ તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
અને તમે એવું ન માનતા ભગવાન બધું જોવે છે. કબીર સાહેબના એક દોહામાં કીધું છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. હા, વળી પાછા બેહી ગયા. હાલ તાલી ચાલુ રાખો અખંડ ભાઈ. હા, ઉભા રહો ભાઈ. સ્વામી નારાયણ નારાયણ હરે હરે. જય હો સ્વામિનારાયણ ભગવાન તમારો જય હો, જય હો. ઓ લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે. આજના કાર્યક્રમ દરમિયાન જે પણ લક્ષ્મીજીનો અત્રે વરસાદ થશે એ તમામ મહોત્સવમાં વપરાવાના છે. કોઈ કલાકાર લઈ નથી જવાના ભાઈ આયા, કારણ કે અમે તો અમારી વાણી પવિત્ર કરવા માટે આ ભગવાનના આંગણે આવ્યા છે. એટલા માટે લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, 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 સ્વામી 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 નારાયણ નારાયણ હરે હરે, દેવ નારાયણ નારાયણ હરે હરે, લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, લક્ષ્મી નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ, લક્ષ્મી લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે, લક્ષ્મી નારાયણ નારાયણ હરે, લક્ષ્મી નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.